તો આજે છે સ્કૂલનો છેલ્લો દિવસ અને આજે જો અમારું વેકેશન હમણાં જ નીચે જ પડી ગયું, પણ વેકેશનની આજે લાભ લઈ લીધો બહેનોએ. અમારે પાછળ વિદ્યાબેન છે, એણે સાહેબને ગુવાર છે એ આજે આપ્યો છે, એટલે મેં કીધું કે ભાઈ જેને ગુવાર આપ્યો એ ફોલી દે. પણ આજે અમે નવરા બેઠા હતા એટલે અમારે ગાડીમાં જો આ લાભ મળે કે તમારે ઘરે જવા મળે એસી વાળી ગાડીમાં, ભેગા ભેગા આપણને શાકભાજી પણ ફોલવા મળે. એટલો લાભ મળે ગાડીમાં આવવાનો કે શાકભાજી છે એ ફોલવા મળે, એટલે હારવાર ગાડીમાં આવવા મળે અને શાકભાજી ફોલવા મળે. જાતા જાતા આ લાભ લઈ લીધો કે ઘરે પહોંચીએ ને ત્યાં સુધીમાં ગુવાર છે એ ફોલાઈ જાય, એટલે મારે ઘરે જઈને ફોલાવો નહીં પડે, તો એટલો ફાયદો થાય. હું ગુવાર હું વિડીયો ઉતારવામાં રહી ને બેનો એ ગુવાર ફોલી દીધો.
તમારે કોઈને ગુવાર ફોલાવાનો કોન્ટ્રાક્ટ દેવો હોય તો મારો નંબર.
હા, ઈ મારે ઈ સાઈડ બિઝનેસ ચાલુ કરવો છે કે તમારે કોઈને મેથી, ગુવાર, ચોળી કાંઈ પણ ફોલવો હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. અમે નવું વેકેશન ખુલે ને પછી મારા નવું ચાલુ કરવું છે કે લસણ, ગુવાર આ બધું ફોલાઈ જાય. આ લોકોને એટલું કહેવાનું થાય કે તમારે ખાલી ગાડીમાં છે ને ફ્રીમાં આવજો ને જાજો, કાંઈ ભાડું નહીં દેતા, પણ હું જે મોકલાવું એ ખોલી દેજો. આ નવો બિઝનેસ અમે વેકેશન ખુલતા ચાલુ કરવાના છીએ, એટલે જેને જેને કાંઈ પણ ખોલાવવું હોય એ લોકો અમારો કોન્ટેક્ટ કરજો. અને સાથે સાથે આ પણ કામ કરવાનું ચાલુ થાય છે. અહીંયા ડ્રાઈવરને મેં કીધું કે એક હાથે ગુવાર ફોલજો, પણ એને હજી શું છે પ્રેક્ટિસ નથી, એટલે ખુલતા વેકેશન ખુલતા વેકેશને પ્રેક્ટિસ કરી અને પછી હું એને કહીશ કે હારવાર ઈ કામ કરતા આવજો.
ઘેરે નહીં પૂછીએ.
એટલે આ નવા બિઝનેસની ચાલુ કર્યું છે, જે લોકોને જરૂર હોય એ ચોક્કસથી કેવડાવજો. વેકેશનથી એક નવી યોજના છે એ ચાલુ કરી છે, વગર ભાડે તમે અમરેલી સુધી પહોંચી શકશો. માત્ર કાઉન્સમાં શરત એટલી છે કે લસણ ફોલવાનું, પછી ગુવાર ને આવું બધું શાકભાજી જે કાંઈ મોકલાયું હોય એ ફોલી દેવાનું ખાલી. તો આ નવા બિઝનેસનું બધાય શેર કરજો, જે લોકોને આવું ખોલાવવું હોય એ અમારો કોન્ટેક્ટ કરજો, પણ ખુલતા વેકેશન, કારણ કે આજે વેકેશન પડી ગયું છે એ કાંઈ તમને દેખાશે નહીં, પણ મેં કીધું ને પડી ગયું, ખુલે ત્યારે આપણે આ યોજના ચાલુ થાય છે.